જુનાગઢની અંદર સૌથી મોટું ખેડૂત આંદોલનની અંદર પરેશ ગોસ્વામીએ આખી ગુજરાતની સરકાર હલાવી નાખી. ખુલ્લેઆમ શું કહી દીધું છે, તમને બધા લોકોને પ્રોપર માહિતી બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગુજરાતની અંદર જે મિત્રો વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોને મિત્રો જીવવાનું મિત્રો વાંચી તો ક્યાંક ને ક્યાંક હરામ કરી નાખ્યું છે. તેના જ કારણે જુનાગઢની અંદર સૌથી મોટું આંદોલન થયું છે. પરેશ ગોસ્વામીએ ખુલ્લી આમ મિત્રો સરકારને ચેલેન્જ આપી દીધી છે. ખુલ્લી આમ કલેક્ટર કચેરીની સામે જ મિત્રો આંદોલન ચાલુ કર્યું છે. ગુજરાતની સરકારને હલાવી નાખી છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે ખેડૂત માટે મિત્રો વાત કીધું હાલ ગુજરાતની અંદર જેવું છે એ મિત્રો વાત કીધું હરામ થઈ ગયું છે, મુશ્કેલ થઈ ગયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પરેશભાઈ ગોસ્વામીને પણ ધન્યવાદ કહેવાય. પરેશ ગોસ્વામી ખાલી મિત્રો આગાહી નથી કરતા, તે પણ ખેડૂતના દીકરા છે, તે પણ ખેડૂત માટે મિત્રો લડવા માટે તૈયાર થઈ ગયા છે, તે પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. ગુજરાતની અંદર હાલ તમે બધા લોકો જાણતા હશો કે ખેડૂત માટે મિત્રો વાત કીધો જે મરવાના દિવસો આવ્યા છે, જે ખેડૂત માટે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કેટલી બધી નુકસાની ગઈ છે. ત્યારે મિત્રો વાત કીધો ખાલી ગુજરાતની સરકારે ખાલી 10,000 કરોડ રૂપિયાની મિત્રો વાત કીધો જાહેરાત પેકેજ મિત્રો વાત કીધો રજૂઆત કરી છે. તમને બધા લોકોને તો આંકડો બહુ મોટો લાગતો હશે, 10,000 કરોડ આ આંકડો ખૂબ જ મોટો લાગી રહ્યો છે. પરંતુ એક એક ખેડૂતના ભાગમાં કેટલા હોય છે એ તમને ખબર છે? ખાલી જે આ મિત્રો વાત કીધો 3,000 થી 4,000 જ ભાગમાં આવી શકે છે. તે તો ખાલી તેમની દવાઓ, મોનોકોટા દવા હોય, કપાની અંદર બીજી દવાઓ લીધી હોય, તેના કારણે મિત્રો વાત કીધો તેટલા તો ભાઈ એમનો ખર્ચો હશે. કંઈક 50-50 હજાર તો ખેડૂતના ખાતામાં પડવા જોઈએ ને. ખુલ્લી આમ મિત્રો પરેશ ગોસ્વામીને આપણે દિલથી સપોર્ટ કરવો જોઈએ અને લડત લડવી જોઈએ. જુનાગઢની અંદર આંદોલન થયું છે, ગુજરાતની અંદર બધા લોકોને આંદોલન માટે મિત્રો વાત કીધું મેદાનની અંદર ઉતરવું જોઈએ. તમે શું કહેશો? મારી વાતથી તમે બધા લોકો સહમત હોય તો વિડીયોને બને એટલો શેર કરો, સબસ્ક્રાઇબ બિલકુલ કરવાનું ભૂલવાનું નથી, જેથી આ ખેડૂત મિત્રોને જે મિત્રો દિલ તૂટ્યા છે, જે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પોતપોતે મિત્રો વાત કીધું દીકરીઓ પરણાવવા માટે ખેડૂતના અંદર કપાસ વાવ્યો હતો, કપાસના સારા એવો ભાવ મળશે, કપાસ સારો એવો વેચાવશે, મારી દીકરીને પરણાવીશ એવી આશાઓ રાખતા હોય છે. ગુજરાતની અંદર કપાસ ધોવાઈ ગયો છે, મગફળી ધોવાઈ ગઈ છે, બધા વાવેતર મિત્રો ધોવાઈ ગયા છે. ખુલ્લી આમ ખેડૂત લોકોને તમે દિલથી સપોર્ટ કરો, વિડીયોને શેર કરો.